નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગાંધીના ગુજરાતમાં દારૂની રેલમછેલ.
સ્ટેટ મોનિટરિંગ સેલે બેડિયા ગામેની વાડીના મકાનમાં અંડરગ્રાઉન્ડ જગ્યામાંથી 400 પેટીથી વધુ વિદેશી દારૂ ઝડપ્યો. ગીરગઢડા, ગીર સોમનાથ જિલ્લા પોલીસ ઊંઘતી ઝડપાઈ. ગીરગઢડાના બેડિયા ગામેથી સ્ટેટ મોનિટરિંગ સેલે અંદાજિત 400 પેટીથી વધુનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. બેડિયા ગામની વાડીમાં આવેલ મકાનમાં રહેલ અંડરગ્રાઉન્ડના લોકેશનમાં વિદેશી દારૂનો જથ્થો મોટી માત્રામાં છુપાવ્યો હોવાની બાતમી સ્ટેટ મોનિટરિંગ સેલને ન મળી હતી. 400 પેઢીથી વધુ વિદેશી તથા પાંચ બાઇક સહિત છ આરોપીઓને ઝડપી પાડી સ્ટેટ મોનિટરિંગ સેલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગીરગઢડા પોલીસ સ્ટેશનમાં મુદ્દામાલની ગણતરી ચાલુ. ગાંધીનગર વિજિલન્સની રેડથી ગીર સોમનાથ જિલ્લામાં ખળભળાટ મચ્યો. સ્થાનિક પોલીસ મોહરમના તહેવારમાં બંદોબસ્તમાં હોય, જેથી સ્થાનિક પોલીસ તથા એલસીબી, એસઓજી અંધારામાં રાખી ગુપ્ત ઓપરેશન પાર પાડ્યું. કોના ગળામાંથી ગાળીઓ આવે તેવી લોકમુખે ચર્ચાઓએ જોર પકડ્યું. રિપોર્ટર મનુ કવાર, TV 18 news Gujarati, Gir Gadhada.